કતારગામ તેમજ ડભોલી સિંગણપોર પોલીસ સ્ટેશન વિસ્તારમાં અગાઉ શરીર સંબંધિત તેમજ મિલકત સંબંધિત ગુનાઓમાં સંડોવાયેલા હાલમાં જામીન મુક્ત આરોપીને પોલીસ સ્ટેશન બોલાવી તેમની ઓળખ પરેડ કરવામાં આવી હતી. આગામી શ્રાવણ માસમાં આવતા તહેવારોમાં શહેરમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે હેતુથી પોલીસ દ્વારા અગાઉ શરીર સંબંધી તેમજ મિલકત સંબંધી ગુનાઓમાં સંડોવાયેલા આરોપીને પોલીસ સ્ટેશન બોલાવી તેઓ હાલમાં શું પ્રવૃત્તિઓ કરી રહ્યા છે, કોઈ ગુનાહિત પ્રવૃત્તિઓ તરફ વળ્યા તો નથી, આ તમામ માહિતીને લઈ આજરોજ કતારગામ પોલીસ સ્ટેશન ખાતે ડીસીપી ઝોન થ્રી પિનાકિન પરમારની ઉપસ્થિતિમાં કતારગામ પીઆઈ તેમજ સિંગણપોરમાં પીઆઈની હાજરીમાં આવા જામીન મુક્ત આરોપીઓને રૂબરૂ બોલાવી ઓળખ પરેડ કરવામાં આવી હતી. ડીસીપી પિનાકિન પરમાર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, પોલીસ તમારી દુશ્મન નથી. ગુનાખોરી પ્રવૃત્તિઓ છોડી સમાજમાં એક સારા નાગરિક બની પરિવાર તરફ ધ્યાન દેવું જોઈએ તેમ તેમણે જણાવ્યું હતું.
આજ રોજ આપ જાણો છો તેમ અ, શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે ને હવે બધા તહેવાર, ગણપતિ વિસર્જન અને વિવિધ તહેવારો હવે આવવાના છે, તો લો એન્ડ ઓર્ડરના પ્રશ્નને અનુસંધાને કાયદો અને વ્યવસ્થા સુ- surat સિટીમાં પ્રોપર જળવાઈ રહે તે અનુસંધાને મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી દ્વારા વિવિધ ડ્રાઈવો આપવામાં આવેલી હોય છે. તો આજ કામગીરીના ભાગરૂપે આજે સિંગણપોર અને કતારગામ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર જે શરીર સંબંધી ગુનાઓમાં છેલ્લા વર્ષોમાં સંકળાયેલા અ, આરોપીઓ તેમજ લિસ્ટેડ બુટલેગરો, આ બધાને આજે અહીંયા કતારગામ ખાતે બોલાવવામાં આવેલા છે અને તમામની સામે અટકાયતી પગલાં લેવામાં આવશે. આની અંદર બાસઠ કરતાં વધારે જે અગાઉ ગુના કરી ચૂકેલા છે તેમને અત્યારે અહીંયા બોલાવવામાં આવેલા છે અને તેઓની હાલની એક્ટિવિટી ઉપર પોલીસ વોચ રાખી રહેલી છે અને અત્યારે અટકાયતી પગલાં લેવામાં આવેલા છે.
Bureau report, Janadesh news.